જય જિનેન્દ્ર જનકગુરુ ભક્તો. આજે વર્ષોના વાણા વાઈ ગયા, પણ આપણે સૌ ગુરુદેવને જ્યાં બિરાજતા હતા ત્યાં ભક્તજનો ચૌદસને દિવસ પહોંચી જતા હતા અને દિવાળીના દિવસે સવારના ચાર વાગે લાઈનમાં ઊભા રહી જતા હતા. શા માટે? તો કે ગુરુદેવની પ્રસાદી લેવા. એ પ્રસાદી એક આશીર્વાદરૂપ પ્રસાદી આપણા સૌના ઘરમાં છે, પણ આપણે સૌએ જો તિજોરીમાં મૂકી દીધી હોય કે કોઈ જગા ઉપર મૂકી દીધી હોય તો યાદ કરજો, ગુરુદેવના આપેલા યંત્રો બધા અપૂજ રહેવા ન જોઈએ. આ હું તમને એક પ્રસંગ બતાવું છું, રિયલ બનેલો અને મારી સામે જ થયેલો છે આ પ્રસંગ. એટલા માટે હું આજે તમને યાદ આવ્યું કે આ ગુરુદેવના યંત્રો તો સૌના ઘરમાં છે. ગુરુદેવની ઓલી રૂપિયાની નોટ સિદ્ધ થયેલી પણ સૌને મળેલી છે, દરેક ભક્તોને. પણ ભક્તોને યાદ નહીં હોય કે આ ગુરુદેવની પ્રસાદીને અપૂજ ન રખાય. ધનતેરસ કરો, દિવાળીને દિવસે કરો, તો બધા જ યંત્રોની પૂજા થવી જરૂરી છે આપણા ઘરમાં જેટલા યંત્રો હોય એની. અને ગુરુદેવની પ્રસાદી રૂપે જે રૂપિયાની નોટો આપવામાં આવી છે એને પણ વ્યવસ્થિત ગોઠવી અને તેમની પૂજા કરશો. આજે પણ ગુરુદેવના આશીર્વાદ તમારા મારા સૌ ઉપર એવા ને એવા છે. અને આજે હું તમને પ્રસંગ બતાવું છું, એ મારા જ પરિવારમાંથી મળેલો હતો આ પ્રસંગ. અમારે ત્યાં એક અમારા જમાઈ, જેમના ઘરમાં બહુ જ મોટામાં મોટું એક યંત્ર એના દાદા તિજોરીમાં મૂકીને ગયા હતા. હવે મોટો પરિવાર એટલે કોઈને કશી ખબર નહીં યંત્રની. એ ગુરુદેવને મળવા આવ્યો કે ગુરુદેવ, હું આટલી મહેનત કરું તો કેમ હું ક્યાંય સક્સેસ નથી જતો? ત્યારે ગુરુદેવે કહ્યું, બેટા તારો કોઈ વાંક નથી, તારા દાદા છે ને એ ગુરુદેવના ભગત જ હશે, તો કે તારા દાદાએ તિજોરીમાં એક યંત્ર મૂકેલું છે કે એ યંત્ર તમે અપૂજ રાખ્યું છે, તો પછી તમારો સક્સેસ ક્યાંથી જાઓ તમે? તો કે ગુરુદેવ, અમે તો આમાંનું કાંઈ જાણતા નથી. તો કે તું યંત્ર તિજોરી ખોલ, એમાંથી લઈને આવ, આઠ દિવસ મારી પાસે રાખી જાઉં, એની પૂજા કરીશ અને પછી તને આપીશ, અને પછી તું જો કે તારી લાઈફ શું છે. અને ખરેખર ગુરુદેવે આઠ દિવસ યંત્રને રાખ્યું, પોતે પૂજા કરી. આઠમે દિવસે દિવાળીમાં કે લગભગ સારા દિવસોમાં એના હાથમાં આપ્યું અને કહ્યું કે દર વર્ષે હવે તારે જ્યારે તું કંઈ પણ કર ત્યારે આ પૂજા કરીને કરતો થઈ જજે, આ યંત્ર તને છેક સુધી સાથ આપશે.
હવે તમે માનશો, જે વ્યક્તિ અહીંયા રહેતી હતી, બબે બાળકો હતા અને એનો અનાયાસે એટલો સ્કોપ મળી ગયો કે ફોરેનમાં ગયો, ત્યાં બંને બાળકો ખૂબ સારામાં સારું ભણ્યા, પોતે ખૂબ સારા સ્ટેજમાં પોતાની લાઈફ પસાર કરી, ઘર બહાર ઊભા થયા અને ધારી બધી મનોકામના પૂર્ણ થઈ. ત્યારે ગુરુદેવે એક સજેશન કર્યું કે Manjulaben, ક્યારેય પણ મારા ભક્તોને યાદ કરજો કે યંત્રો મેં આપ્યા છે એને અપૂજ ન રાખે. મારી આપેલી જે કોઈ પણ પ્રસાદી છે એને બાર મહિને એક વખત કાં ધનતેરસ કરો, કાં દિવાળી કરો, કાં જ્ઞાન પાંચમના દિવસે પણ એની પૂજા કરાવજો. નહીંતર આ બધા જેમ આને તિજોરીમાં આટલા વર્ષો રાખ્યા જ ને એમ આ પણ જો તિજોરીમાં મૂકી દેશે તો આ યંત્રનું ફળ એ લોકોને મળે તો નહીં, પણ અસાધના તો થાય છે. માટે એ જનક ગુરુ ભક્તો, આજે હું તમને આ ગુરુદેવનો સંદેશો આપું છું. તમારા મારા ઘરમાં જેટલા યંત્રો છે એટલા યંત્રો તમને અનુકૂળ પડે ત્યારે, નહીંતર લાભ પાંચમના દિવસે બધા જ યંત્રો ગુરુદેવની આપેલી જે કાંઈ પણ પ્રસાદી બધી રાખી અને આખું ઘર પૂજા કરજો, જેથી આપણી હરેક મુશ્કેલીઓ હલ થઈ જશે. આ ગુરુદેવનો સંદેશો આજ અનાયાસે મને યાદ આવ્યો કે આ યંત્રો તો આપણા સૌના ઘરમાં છે. જોકે અમે તો દર વર્ષે કરીએ જ છીએ. પાંચમના દિવસે ગુરુદેવની દરેક પ્રસાદી અમારી બહાર નીકળે, આખું ઘર એની પૂજા કરે, ત્યાં માળા કરે, દર્શન કરે. પણ જે કોઈના ઘરમાં હોય અને ન કરતા હોય એ બધા કરતા થઈ જજો. આ યંત્રો કોઈ સામાન્ય નથી. જે જે આપણને પ્રસાદી મળી છે ને એ પ્રસાદી પૈસા ખર્ચતા કે દુનિયાના કોઈ પણ ખૂણામાં જાઓ તો હવે આપણને મળવાની નથી. આપણા પરિવારના વારસામાં આપણે મૂકી જવાના છે. માટે પરિવારને પણ આપણે બતાવવું જરૂરી છે કે બેટા, હરેક મુશ્કેલીએ અમને આ ગુરુદેવે સાથ આપ્યો ને તમે પણ દર વર્ષે આનું પૂજન કરતા રહેજો. આ આપણું ગુરુદેવનું જે આપેલું વચન છે, જે આપેલી આપણી આગળ એની સાધનારૂપી સાધનો છે, જે જે આપેલી બધી આપણને યાદગીરીઓ છે, એ બધાનું પૂજન કરવું જરૂરી છે. અને એ બહાને આપણે ગુરુદેવને પણ યાદ કરતા રહીશું. બાકી આ દિવાળી આવે એટલે ગુરુદેવ તો ખૂબ જ સૌને યાદ આવતા જ હશે. અમારા પરિવારમાં જરા વધારે પડતો ગુરુદેવનો આગ્રહ બી છે. પણ ચૌદસ આવે એટલે જેમ અત્યારે બધા મવડી દોડે એમ આપણા બધા પરિવારો ગુરુદેવ પાસે દોડતા હતા અને એ ગુરુદેવની પહેલી નોટ કોને મળે એની પડાપડી હતી. અને ત્રણ ત્રણ દિવસ સાધના કરે અઠમ કરીને અને એ કરાવતા હતા. હવે આજે આ કાંઈ પ્રસાદી કોઈ દુનિયાના ખૂણામાંથી હવે મળતી નથી.
આ પ્રસાદી મળવી આપણા માટે બહુ અઘરી છે, પણ જે કંઈ મળી છે એને જીવની જેમ સાચવજો અને પરિવારને વારસા રૂપે એમને બતાવજો કે આ પ્રસાદી આપણને કેટલો સાથ આપ્યો. જેના ઘરમાં અન્ન પાણીના વાંધા હતા એના ઘરમાં બંગલા, મોટર અને ગાડીઓ થયા છે. જે શારીરિક પીડાથી પીડાતા હતા એ બધા છેક સુધી મુક્ત મનથી જિંદગી જીવી શક્યા અને તંદુરસ્તી મેળવી શક્યા. પોતે તો પોતાના કર્મ ખપાવીને ગયા, પણ આપણને કર્મ ખપાવવાના દરેક રસ્તા બતાવીને ગયા છે. જો આપણે ન કરીએ તો આપણા કમનસીબ છે. માટે દરેક જનકગુરુ ભક્તોને જનકગુરુ ભક્ત તરફથી આજે હું વિનંતી કરું છું કે આપણી સૌ કોઈ પ્રસાદીનું જ્યાં બી હોય ત્યાં તેનું પૂજન કરજો અને એની કોઈ પણ જાતની અસાધના થાય અને ઘરમાં પરિવારને કરાવજો. તમારી હરેક મુશ્કેલીઓ હલ કરવા માટે આજે દેવલોકમાંથી પણ ગુરુદેવ તૈયાર જ બેઠા છે. બાકી દરેક જનકગુરુ ભક્તોને નૂતન વર્ષાભિનંદન, સાલ મુબારક, જય જિનેન્દ્ર, જય મહાદેવ.